વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશબાબુની અધ્યક્ષતામાં સાપ્તાહિક બેઠક યોજાઈ હતી આ બેઠકમાં શહેરના વિકાસ કાર્યોની સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી આદેશો આપ્યા હતા સ્વચ્છતા પર ભાર મૂકતા લારી ધારકો પાસે ફરજીયાત સફાઈ કરાવવા અને કડક પાલન કરવા સેનેટરી ઇન્સ્પેક્ટરોને સૂચના આપવામાં આવી તેમજ વારંવાર થતા રોડના ખોદકામને અટકાવવા નવી પ્લાનિંગ સિસ્ટમ અને ટ્રાફિક નડતા દબાણો દૂર કરવા આદેશ સાથે બાર હજાર નવા મકાનોનું લક્ષ્ય તેમજ કાશી વિશ્વનાથ અને લાલબાગ તળાવના બ્યુટીફીકેશનને પ્રાધાન્ય આપવા પર ભાર મુકાયો આ બેઠકમાં બાબુએ જણાવ્યું કે ફેરિયાઓ માટેની સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસીને અમલી બનાવવા ટાઉન ડેવલપમેન્ટ કમિટીનું ટૂંક સમયમાં ગઠન કરવામાં આવશે તેમજ ડ્રેનેજ ગાર્ડન અને હેરિટેજ બિલ્ડિંગના કામો ઝડપથી પૂર્ણ કરી નાગરિકોને સુવિધા આપવા અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી આજે જે રિવ્યુ મિટિંગમાં સ્વચ્છ સર્વેક્ષણની જે મિટિંગ હતી સ્વચ્છ સર્વેક્ષણ બાબતમાં તમામ વોર્ડ ઓફિસર્સની રિવ્યુ મિટિંગ કરવામાં આવ્યું અને સેનિટરી ઇન્સપેક્ટર્સની ખાસ કરીને રિવ્યુ મિટિંગ કરવામાં આવી છે એટલે જે તે વોર્ડ્સ લેવલમાં જે ઓગણીસ વોર્ડ્સ છે પ્લસ સેન્ટ્રલ વીસ જગ્યામાંથી સારા કામગીરી કોણનું છે સારા કામગીરી કોણ એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી એમાં ટોપ દસ વોર્ડ્સ અને લાસ્ટ દસ વોર્ડ્સ એમાં પબ્લિકનું ફીડબેક અમે લેવાનું શરૂ કર્યું છે લગભગ ચાર અઠવાડિયામાં ચાર હજાર ફોન કોલ્સ અમે કર્યા છે પબ્લિકને પબ્લિકથી ડાયરેક્ટ ફીડબેક અમારે લેવાનું શરૂ કરી છે ગલીઓમાં મેઇન રોડમાં સફાઈ નિયમિત થાય છે કે કેમ પ્રોપર થાય છે કે કેમ એ બાબતો ફીડબેક લેવાનું શરૂ કરી છે જેથી કરીને ના સેનેટરી ઇન્સ્પેક્ટર્સ અને સોલિડ ટીમ ટીમની કામગીરી સારું છે અને અત્યારે જે ત્રણ ઝોન્સમાં ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમ ચાલુ છે એની પણ ફીડબેક લેવામાં આવી છે એક ઝોનની અંદર થોડું ઘણું ખામી હતી એને પણ ઇમ્પ્રુવ કરવા માટે એમને તાકીદ આપી છે જેથી કરીને ઓવરઓલ સિટીમાં સ્વચ્છતા ઇમ્પ્રુવ થાય એ બાબત કામગીરી છે અને અમે એમને એમ પણ કીધું છે કે આઈસી એક્ટિવિટી કરીને મેક્સિમમ પબ્લિકને જોડીને પબ્લિક માં જોડાઈને સ્વચ્છ રાખે સિટીને કે ગંદકી ફેલાવનાર પણ માહિતી આપે એ દિશામાં કામગીરી કરવાનું કીધું છે આવનારા દિવસોમાં નારી ગલાઓ સિવાય પાન દુકાનો અને ચા દુકાનો જે ગંદકી કરાવે છે એમને ઉપર પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે જેથી કરીને એમની પણ જવાબદારી બને કે ખાલી વેચાણ નથી કરવું પણ આ જગ્યાને પણ સાફ રાખવાની જવાબદારી છે એટલે કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ રેસ્ટોરન્ટ આ બધાનું ઉપર પણ અત્યારે મોનિટરિંગ કરવાની શરૂ કરી છે જે સંયુક્ત ટીમ બનાવવામાં આવી છે સોલિડ વેસ્ટ સેનિટેશન હેલ્થ ટાઉન પ્લાનિંગ એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટ અને જેતા લેવલના બોર્ડ એન્જિનિયર્સ અને બોર્ડ ઓફિસર્સનો ટીમ બનાવવામાં આવી છે એની કામગીરી પણ આજે રિવ્યુ કરવામાં આવ્યું છે સ્ટ્રે કેટલને કંટ્રોલ કરવા માટે લાસ્ટ અમે દરખાસ્ત કરી હતી સ્ટેન્ડિંગ કમિટી પણ પૂછે છે એટલે આવનારા દિવસોમાં દબાણ હટાવો અને જે સ્ટ્રે અને સ્ટ્રે ડોગ્સનું જે નિયંત્રણ છે એના ઉપર વધારે વધારે ભાર મૂકવા માટે કામગીરી કરીશું જેથી કરીને અકસ્માતો ના થાય અને લોકોને મરણ ના થાય એ બાબતનું કામગીરી કરવાનું કહેવું છું સાથે સાથે પ્રધાનમંત્રી આવાસ પીએમએવાય આવાસની અંદર અ અત્યારે લગભગ ચાર પ્રોજેક્ટ અત્યારે કરી રહ્યા છે અને આવનારા દિવસો બાર ડીપીઆર પણ અમે રેડી કરવાના છે આ વર્ષની ટાર્ગેટમાં હજી બાર હજાર મકાનો આપવાની તૈયારીમાં અમે અત્યારે ડીપીઆર બનાવવાનું શરૂ કરી છે એટલે લાસ્ટ બોડીમાં પાસ જનરલ બોડીમાં પાસ થયા આધારે બાર ડીપીઆર અમે ટૂંક સમયમાં રેડી કરીને મોકલવાના છે એટલે આ વર્ષે લગભગ દસ થી બાર હજાર લોકોને મકાન બનાવીને આપી શકે એ દિશામાં તૈયારી ચાલુ છે આવનારા દિવસમાં આવતા બજેટથી જીએ એસ બેઝ પ્લાનિંગમાં પણ જઈશું જેથી કરીને આડેધડ પ્લાનિંગ ના થાય સિટીમાં જીએસ એસ લેરિંગ બેઝમાં ઉપર રોડ ઉપર શું આવે છે રોડ નીચે શું આવવાના છે તમામ યુટિલિટી ટક્સ પણ આડેધડ અત્યારે કોદાન થાય છે એ બધું બંધ થાય અને જીએ લેરથી જ અપ્રુવ થયા પછી જ કોદાનનું પરમિશન આપવામાં આવે જેથી કરીને અત્યારે જે બનેલા રોડમાં અનનેસેસરી ડિગિંગ ના થાય અને અકસ્માત ઉપર ના થાય એટલે જીએસ ઉપર જવાનું પ્લાનિંગ કર્યું છે અત્યારે વોટર સેમ્પલ્સ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની કામગીરી સારી છે જેથી કરીને અત્યારે કંઈ બનાવ નથી બન્યું એટલે અમે સતત મોનિટરિંગ કરી રહ્યા છે કોઈ હોટસ્પોટ્સ પણ અત્યારે નથી આવનારા દિવસોમાં જે પાર્કિંગ બાબતનું અત્યારે તૈયારીઓ ચાલી રહ્યા છે એમાં પણ દિશા આગળ વધતા છ રોડ્સ અત્યારે અમે ડિઝાઇડ કર્યું છે જેમાં લાસ્ટ ટાઈમ અર્બન કાઉન્સલિંગમાં ગતિશિક્પ યુનિવર્સિટી સાથે અમે એમઓયુ કર્યા હતા એ લોકો આ એમઓયુના આધારે ખાસ કરીને સયાજીગંધ જુપિટર સર્કલ છ કિલોમીટરમાં લગભગ દસ ઇન્ટરસેક્શન છે સિગ્નલ અને નોન સિગ્નલ વાઇઝ એમને આરટીરિયલ રોડ અને હાઈ પ્રાયોરિરિટી રોડમાં કન્સિડર કરીને એની ટ્રાફિક કન્જેશન કેવી રીતે ડિકન્જેસ્ટ કરી શકાય એ બાબતનું અત્યારે પાયલટ પ્રોજેક્ટ અમે શરૂ કર્યું છે ગતિશક્તિ યુનિવર્સિટી આપણે અને યુનિવર્સિટી ઓફ ન્યૂ વેલ્સ ઓસ્ટ્રેલિયા આ ત્રણ લોકોની સંયુક્ત ઉપર આ તમામમાં ડિકન્જેશન કેવી રીતે કરી શકાય સિટી ટ્રાફિક પોલીસ પણ એ બોલ છે એ અમે પ્લાનિંગ કર્યું છે નેક્સ્ટ અરવિંદો આશ્રમ ટુ દિવાલીપુરા રોડનું ત્રણ સાડા ત્રણ કિલોમીટરનું પાંચ ઇન્ટરસેક્શન્સ અને સબ આર્ટિનલ રોડ્સમાં સેકન્ડ પ્રાયોરિટીમાં લીધે છે